ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલી ગામે પ્રેમી પંખીડાએ નર્મદા કેનલમાં આપઘાત કરીને જીવન ટૂંકાવ્યું હોવાનું સામે આવ્યું છે. દહેગામ તાલુકાના હરસોલી ગામે ગઈકાલ સોમાજી કારાજીની છોકરી અને હિંગળાજની મુવાડી ગામનો ધુવાજી પરમાર હરસોલી ગામે ભાડાના મકાનમાં રહેતો હતો અને તેના પુત્ર નામે જીગાજીને બાજુના જ ઘરમાં એક છોકરી સાથે પ્રેમ સંબંધ બંધાઈ ગયો હતો. છોકરી ભેંસો લઈને જતી હતી ત્યારે આ જીગા સાથે પ્રેમ સંબંધ થઈ જતા બંને એકબીજાના પ્રેમના તાંતણામાં બંધાઈ ગયા હતા. ત્યારે એકબીજા વગર રહી શકતા ન હતા અને પ્રેમનો વિયોગ સહન નહીં થતા હવે શું કરીશું તેવા વિચારે બંને પ્રેમી પંખીડીમાંથી છોકરીએ તોતરાઈ માતા મંદિર પાસે આવેલી નર્મદા કેનલમાં આપઘાત કરતા પહેલા છોકરાને મેસેજ કરી જાણ કરી હતી. ત્યારે આ છોકરાએ મેસેજ જોઈને એની આગળ થોડીક દૂર પુલ ઉપર બાઇક મૂકીને છોકરાએ પણ નર્મદા કેનલમાં કૂદકો મારીને આપઘાત કરી લીધો હતો. ત્યારે આ ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા કેનાલ ખાતે જોવા મળી આવ્યા હતા. તો આ ઘટનાની જાણ થતાં ફાયર ટીમ, તરવૈયા અને પોલીસ ટીમ પણ તાત્કાલિક ધોરણે બનાવ સ્થળે દોડી આવી હતી. ત્યારે તરવૈયાઓની ટીમ દ્વારા કેનાલમાં યુવક યુવતીની શોધખોળ હાથ ધરાતા યુવતીનો મૃતદેહ મળી આવ્યો હતો, જ્યારે યુવકની શોધખોળ હાલ ચાલુ છે. ત્યારે યુવતીના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તો બીજી બાજુ તરવૈયાઓની ટીમ દ્વારા યુવકની શોધખોળ હાલ કરવામાં આવી રહી છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.